તો આ છે બસ સ્ટેન્ડ. તો અહીંયાથી આપને બસના અંદર જવાનું હોય અને એ આપને ત્યાંથી લઈ જશે બસ. તો પહેલાં એને ગાડી બી જતી આગળ, બટ હવે એવું નથી. તો આ બસ એસટી બસ રાખેલી હે, એ બસમાં આપણે જશું બધા. તો આ બધું નવું કરી નાખે. હું લાસ્ટ યર આવી હતી તો આવું બધું નહોતું, ત્યારે ગાડી લઈ જવા દેતા હતા. હવે એસટી બસમાં જવાનું હે. તો આવી રીતના બસ ભરાય એસટી અને પછી જાય ત્યાં કને લઈ જાય આપને. ત્યાંથી આપણે આલી સાઈડ શિફ્ટ થઈ ગયા. અહીંયા કને બસ આવશે ને એમાં જશું આપણે. પેલા આપણે એવું સાઈડ હતા, ત્યાંથી હવે આ સાઈડ શિફ્ટ થઈ ગયા. હવે અહીંયા શાયદ બીજી બસ આવશે તો આપણે એનામાં જશું. આ બસ આવી તો આપણે આનામાં જશું હવે. તો આપણે બસમાં બેસી ગયા અહીં. હવે બારી વાળી સીટ મળી. આમ તો આપણે વચ્ચે વચ્ચે બેસીને આયા, હમણાં વિન્ડો મળી, એ આ બેસી ગઈ. તો હવે આપણે બધા અહીંયા પહોંચી આવ્યા અહીં. હવે આગળ ગાડીમાં જવું હોય કે પછી હાલીને જવું હોય તો જવાય. અહીંયા તે નાકામાં તે જવાનું હોય. Where is? हम बनाएंगे विकसित भारत, बनाएंगे बनाएंगे જલ્દી. હવે આ ગાડીમાં જવું હોય તો બી જઈ શકાય રો, બટ આપણે લગભગ હાલીને જશું, ગાડીમાં જશું નક્કી નથી. સનસેટ થશે હમણાં જ. વળી બસમાં બેવાનું હોય કે? અમને બસમાં જવાનો ચાન્સ હતો, પણ અમે એટલા કે અમને બસમાં જવું જ નથી, એટલે અમે હાલીને જઈ રહ્યા. પાછળ સનસેટ, સનસેટ કેવો મસ્ત લાગે રો. આમ બધાને પોતની મસ્તી કરીને હાલવાનું હોય, બસમાં કેમ મજા આવે. જો કે આપણે આવડી વાર બસમાં જતા ને એટલા સારું કરીને હવે આપણે હાલીને જઈ રહ્યા કે થોડીક વોકિંગ બી થઈ જાય. તો અહીંયા કને રાતે કોન્સર્ટ થાય તો એની તૈયારી થાય રહી હમણાં. આપણે શાયદ રાતે જોશું, ચાન્સ મળશે તો જોશું. ટાઈમ હમણાં બી ચાલુ હે થોડુંક થોડુંક, બટ કોઈ નથી અહીંયા કને. પટરી ઉપર હાલતી નહીં, જમીનમાં હાલતી ટ્રેન. અરે વાહ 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 વાહ, ટ્રેન શું ટ્રેન હે ટ્રેન, વાહ. હવે સુરત દાદા અડધા થઈ ગયા.
અમે હાલીને આવવાનું હોય ને તે બહુ ઓખું ભૂલ થઈ ગઈ અમારી. ગાડી પછી ક્યાં કઈ પહોંચી ગયા હોત, બસમાં ગયા હોત તો.
સનસેટના ફોટો પાડવાના રહી
હોય. ચલો હવે જલ્દી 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 ભાગી. જે બીજા બધા ગયા હતા ને બસમાં, એ બસ રિટર્ન બી આવી ગઈ, બટ અમે નથી પહોંચ્યા હજી. હજી બી થોડુંક છેટું હોય. ઓ ત્યાં કને બધા માણસો દેખારા ને, ત્યાં કને જવાનું હોય આપને. કીડી જેવા દેખારા બધા હજી તો અહીંયા છે. તો આપને ત્યાં છેટ જવાનું હે. કઈ પહોંચશું હમણાં તે શ્વાસ ફૂલી ગયો હે, થાકી ગયા હમણાં તે. તો સનસેટ થઈ ગયો પૂરો. હવે તો હાલ્યા ગયા. ચિરાગ ચિરાગ આટલા આટલા દેખાય રહ્યા, બટ દેખાતું નથી. હવે તો અંધારું થવા આવ્યું. અમે હજી બી નથી પહોંચ્યા ત્યાં કને.
7 વાગ્યા પહેલા હાલો, 7 વાગે.
જલ્દી ફાસ્ટ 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 જઈ દોડીને જશું ને તો જ પહોંચશું, નકર તો પહોંચાશે નહીં આપણા કને. આજો મને મૂકીને જાય રહ્યું તો હું બી જાઉં, કેમ કે બીજું બધું હાલી ગયું, અમે બહાર રહી ગયા. ફોટોશૂટ કરતા હતા ને એટલે. આજો ભાગી રહ્યો. ચલો ચલો જલ્દી જલ્દી જઈ. હવે એના કને પહોંચવા આયા અમે. આ કેમલ દાદા.
ગાઈસ, ફાઇનલી અમારા પાસે પહોંચી આવી છે, કારણ કે બહુ ધીમી ચાલે છે.
બધું જોવું પડે ને મને યાર, હે એટલા માટે બધાનું મને હાચવવું પડે. તો અહીંયા એક રીલ શૂટ થાય રહી મસ્ત વાળી, ઉપર ચડીને કંઈક તો આ રીલ્સ મળે શૂટ કરવા માટે. તો બિચારી કરે રહ્યું, મને તો એવું કંઈ આવડે નહીં. હું તો કેને જોઈન કરું પછી. થઈ ગઈ એની રીલ શૂટ આટલી વારમાં. અહીંયા કલર કલર પડી હોય બધું. હોળી રમીએ, ધૂળેટી રમીએ, શું રમીએ ખબર નહીં. એ સોરી, લાઇટિંગ એ આ બધી લાઇટિંગ એ. ધૂળેટી બુડેટી નથી રમી, મિસ્ટેક થઈ ગઈ મારથે. તો હમણાં કેમ એસટી બસ હોય એમ પહેલાં નહોતું. પહેલાં ત્યાં કને જ્યાં નાકું આપણને દેખાણું ને ત્યાં કને આપણે કાર લઈ આવતા અને પછી અહીંયાથી કાં આપણે માગે ઘોડા ગાડી એમાં જવા મળતું એમ, ઊંટ ગાડીમાં. તો એમ આપણે જતા કાં પછી હાલીને જઈ એવું હતું. બટ હવે એસટી બસની બી સુવિધા કરી નાખીએ એ બી સારું હોય કે કોઈક ના જઈ શકે કે કેનેક ગાડીમાં, ઓલી ગાડીમાં બી ના જવું હોય, ઊંટ ગાડીમાં કે એ ગાડીમાં, તો એ એસટી બસમાં જઈ શકે એવું હોય. તો એ જે સિનિયર સિટીઝન હોય એ લોકો એસટી બસમાં જઈ શકે એમ. તો એના સારું કરીને એસટી બસ રાખીએ. અને આપે તો ચલો, આપે તો હાલીને બી હા જઈ શકીએ. તો આપણે હાલીને જઈ રહ્યા. તો આપણે ફાઇનલી પહોંચવા આવ્યા અહીં. હવે થોડુંક જ છેટું હોય.
ઉતારવાની પ્લાનિંગો ચાલી રહી છે ગાઈસ.
અહીંયા રીલ શૂટ કરવાની પ્લાનિંગ ચાલુ હે,
કારણ કે અમે લોકો આટલા દૂર આવ્યા અને girls, we are girls, so reels વગર તો પાછા જઈ જ ના શકીએ.
હોય, રીલ્સ વગર તો હાલે નહીં આપને.
નો, બિલકુલ પણ નહીં.
અને હમણાં જ અંધારું થવા આવ્યું હે. એન તે મોર અમે એક રીલ શૂટ કરી લઈ તો મજા આવી જાય ત્યાં પહોંચીને.
જો ગાઈસ, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. એકવાર આવજો જોવા, જેને ના જોયું હોય એને. મેં તો બતાવી દીધું, બટ હવે તમને રૂબરૂ આવવાનું હે. તો આપે ફાઇનલી પહોંચી આવ્યા. તો અહીંયા કને ઘણી બધી ભીડ હે. હવે અહીંયા કને આપણાને ગોતવા ઈ બી ઓખા હે. હવે અહીંયા કને ક્યાં ગોતશું આપે? દેખાતા બી હે નહીં.
ઝૂમ કર, ઝૂમ.
ચલો, ગોતી આપે. Oh, nice. Army is here. Because કે અહીંયાથી પાકિસ્તાન બહુ ઓડું હોય ને એટલા માટે. સો જઈએ આપે આગળ ગોતી બધા. Army uncle. તો આ છે સેલ્ફી પોઈન્ટ. હવે એ બધાને ગોતવા મળતા નથી અમને. આગળ જઈને જોઈ કે ક્યાં કને હે ઈ. ક્યાં રા?
મળી ગયું.
જે બધા મોટા મોટા ને ઈ મળી ગયા, જે બસમાં આવ્યા હતા ને ઈ. બાકી છોરીયું નથી મળતું કે છોરીયું ક્યાં ગયું. કેટલી ભીડ હે, હું તમને ભીડ બતાવું. કેવડા બધા હે અહીંયા કને. તો ફાઇનલી આપને છોકરીયું મળી ગયું, જે આપણાથી પહેલા આવી ગયું હતું ને એ બધું. અને અહીંયા પબ્લિક જોવાની જ ઘણી મજા હોય. જો કેવડા બધા માણસો હે. અને આવું ગુજરાતીઓને રમ્યા વગર તો હાલે જ નહીં ગરબા. એટલે ગમે ત્યાં બી ગરબા રમવાના આપણે. આ ને અહીંયા બધા એને રીલ્સ બનાવેરા. આ રીલ્સ બનાવેરા. કેવડા બધા અહીંયા કને જો, ત્યાં કને, ત્યાં કને, ત્યાં કને, અહીંયા કને બી હે. આ બધા પોતપોતની મસ્તીમાં. આવું જોવાની કેટલી મજા આવે. ફોટોશૂટ થાય રહ્યો ત્યાં કને. તો આ છે આપણો વ્હાઇટ ડેઝર્ટ. તો આપે હમણાં અહીંયા નમક કને આવી અને આપે આ ટાવર દેખાડ્યું ને પાછળ, એ ટાવરથી આપે ઉપર ચડીને દૂરબીનથી જોઈને તો આપને પાકિસ્તાનની બોર્ડર બી દેખાય અહીંયા કને, કેમ કે બહુ નજીક છે અહીંયા કને. સો આપને એ બી દેખાય અહીંયા કને. અને હમણાં લાઇટિંગ ને બધું ચાલુ થઈ ગયું હે અને નાઇટ શો બી ચાલુ થશે ત્યાં કને. તો આપણે શાયદ એ બી જોશું. મારા ખ્યાલથી ટાઈમ હશે ને આપણા પાસે તો આપણે એ બી જોશું, કેમ કે થોડુંક લેટ થઈ ગયું હે આપને, તો એટલા માટે. અને મારા ફોનમાં ચાર્જ બી નહીં, 20% ચાર્જ છે, એનામાં હું વ્લોગ શૂટ કરું રહી. હું બે બે ફોન લઈ આવી હતી, કેમ કે મારા ફોનમાં તો આમે ચાર્જ ચાલે નહીં, ખરાબ થઈ ગયો હે. તો હું બીજો ફોન બી લઈ આવી હતી, તો એના અંદર બી 20% ચાર્જ છે. 100% કરી આવી હતી હવારતે, બટ હવે એમ થઈ ગયું. મારો અવાજ આવતો હશે કે નહીં ખબર નહીં, કેમ કે એને પાછળ ઘણા બધા મ્યુઝિક ચાલુ હે, એટલા માટે હું જોરથી બોલું રહી કે મારો અવાજ આવે કરીને.
બધા પોતપોતની મસ્તીમાં હે. અહીંયા કને રીલ્સ બનાવવા વાળું આવે ને, ફોન ઘૂમે પોતે, હા, એનામાં બધા રીલ્સ બનાવેરા અને ફોટોશૂટ ચાલુ હે ત્યાં કને. બધા પોતપોતની મસ્તીમાં હે. જો કે બહુ મજા આવી ગઈ આપને. હવે આપણે આગળ છે જોઈ શોમાં જશું હવે શાયદ. અહીંયા તો ફોટા બોટા પાડી લીધા, રીલ્સ શૂટ કરવી હતી એ બી કરી લીધી અને enjoy બી મસ્ત તે કર્યું બધાએ. તો જઈએ આગળ. તો હવે અહીંયા થઈ ગયું છે અંધારું, એટલે હવે આપણે જઈશી લગભગ શો જોવા માટે.
चल पड़े अब हम साथ, गूंजता है कच्छ, गूंजता है कच्छ।
આ બધા આ વિડીયો લેવામાં બિઝી હે. આ શો હમણાં થવા માંડ્યો, I think so.
और इसी रण के मनोबल का जश्न मनाती हूँ।
બધા જોઈ રહ્યા. તો અમે શૂઝ ને હાથમાં લઈ લીધા હે બે જણી મેં, because કે પગ બહુ જ દુખે રહ્યા અમારા હલવામાં. પેલા બી આપણે હાલીને આવ્યા હતા ને હમણાં બી હાલીને જઈ રહ્યા ને, તો એને શૂઝમાં હંકડાઈ ગયા હતા પગ. એટલે હવે ને અમે શૂઝ ઉતારી નાખ્યા હે, હાથમાં લઈ જઈ રહ્યા. એમ જ ખોલા પગે જઈ રહ્યા. સોક્સ પહેર્યા એટલે વાંધો ના આવે. જો એમને એમ જવું હોય ને તો વાંધો આવે, પણ સોક્સ એટલે ઘણું નથી ઉતરતું. એટલે અમે શૂઝ ઉતારીને જઈ રહ્યા હવે. મસ્ત લાઇટિંગ હે. હું એને ફર્સ્ટ ટાઈમ આવી રીતના ટ્રીપમાં આવી હું, કોઈ દિવસ નથી આવી. મને એમ હતું કે કેવી જશે ટ્રીપ, પણ બહુ એટલે બહુ જ મજા આવી ગઈ. બધા એને બધા ફ્રેન્ડલી હતા ને એટલે બહુ મજા આવી જાય. આમ જો ફ્રેન્ડલી ના હોય ને તો આપને થોડુંક અનકમ્ફર્ટેબલ લાગે, but so here is the live concert.
હું તો પખી પરદેલા રે માન મિલો, હું તો પખી પરદેલા, હું તો પખી પરદેલા રે માન મિલો.
અહીંયા બધી શોપ છે, જે બી આપને ખપે ને એ બધું અહીંયા વુડનનું મળેરું બધું. કચ્છી શોલ્સ. આ બધું હાથે તે કરે એ લોકો, પોતે વણે આ બધા શોલ. આટલી બધી ઝીણી ઝીણી ડિઝાઇન હોય, મસ્ત તે. અહીંયા સામે બી ઈ છે, સેમ ટુ સેમ. ઉ બ્લેક કલરની શોલ બહુ મસ્ત લાગે રહી. એના ભાવ બી મસ્ત હશે. પૂછું હે? બતાવું, ખમો પૂછીને કહું. આ બ્લેક કલરની શોલનો શું ભાવ હે?
3000.
3000. મસ્ત હે. ગુડો ગુડી હે. તો આ પૂરી શોપ તોરણની ને એની છે, કચ્છી વર્કના તોરણ. જો કે આ બધું એને કરેલું હોય. યુનિક પર્સ, જો કે આ બધી ચામડાની પર્સ છે.
રૂચા લેને. તો અમને ને એના કને ફ્રીમાં ચોકલેટ ખાવા મળી ગઈ. એને અમને ટેસ્ટ કરવા દીધી, અમે ખાઈ લીધી અને લીધી નહીં ચોકલેટ. તો આપે પૂરી બજાર ફરી લીધી, બટ આપે કાંઈ ના લીધું અને ચોકલેટ બી ફ્રીમાં ખાઈ લીધી આપે.
મેં લીધું હે.
શું લીધું? ફેન લીધો અને ફેન લીધો.
યો જોરદાર હવા દે.
મેં હવા હવાઈ મસ્ત લાગે રો. મેં કાંઈ નથી લીધું. હવે ચોકલેટ ખાઈ આવી. હોમમેડ ચોકલેટ હતી, એ લોકો ઘરે બનાવે રહ્યા હે, ઓર્ગેનિક.
અને કિચન લીધું હે.
કિચન બી લે રહ્યું બાયું. શો your kitchen. ઓહો, બે સિસ્ટરનું કિચન હે, બે બેનુંનું.
બે બહેનોનું જ લેવું પડે ને.
આને લીધું હે, જે નથી આયા ને એના સારું લઈ જાય રહી. શું હે? શું જોવે રહ્યું? શું હે?
આને કાંઈ હે?
એ હાથમાં લેને જરા. આ મારા મોઢામાં મારા મોઢામાં ગલા.
મસ્ત હે, પોપકોર્ન જેવું લાગે. મસ્ત લાગે.
वो क्यों हाथ में लेके घूम रहे हैं?
अरे, पैर दुख रहे इसलिए।
ये बाजरा है।
ઓ નાઇસ.
ये बाजरा है।
ભાઈ, તમારા મેં વખાણ સાંભળ્યા હતા. मेरी बहन ने और वो लोग आए थे ना, वो भी बोल रहे थे वहाँ पे ये मिल रहा है, अच्छा है। मैंने सुना था उसके पास।
ये ज्वार है।
જોરદાર હે.
ઝક્કર है।
શું પ્રાઇસ હે?
130। इतना ही बचा है वो भी।
એક મિનિટ હો.
ये जो बनाना चिप्स रोस्टेड है, बिना ऑयल वाला। आपने ऑयल वाला तो खाया होगा, ये लो।
बनाना चिप्स है।
रोस्टेड है।
रोस्टेड।
वो भी एक ही बचा है।
इसका क्या प्राइस है?
130, चलो।
બસ.
रोस्टेड खा लिया है।
Thank you ભૈયા, નાઇસ. ખાઈ લીધું મફતમાં. હવે જઈ રહ્યા. કેના કેને કાંક જડે ને આમ ખાઈ લેવાય, મસ્ત તે. બટ બહુ હક્કર હતું. વિચારું રી લઉં. તો હવે આપે આ બજાર જોઈ લીધી, તો હવે આપે જઈ રહ્યા ઘરે. આપણી બસ પાસે જ જઈ રહ્યા હવે બધા, કેમ કે ને ઘરે પહોંચવામાં નકર તો 12 વાગી જશે. સો પછી જલ્દી જલ્દી બધા જોઈ ને નીકળી ગયા આપે. અને હજી લગભગ પાછળ કોક હે, એની રાહ જોવી પડશે હવે. સખી ક્રાફ્ટ હતું અહીંયા કને, બધું ક્રાફ્ટ વર્ક હતું એમ, મેડ પોતાથી બનાવેલું. સો જોયું આપે અને હવે જઈ રહ્યા આપે. અહીંયા રાહ જોઈ લઈ થોડીક વાર. જો આને કેવડી બધી શોપિંગ કરી હે, થેલી ભરી આવ્યું થેલી.
ગાઈસ, વસ્તુ ખાલી બે જ છે.
પણ થેલી હે ને, થેલી નામ મોટું આવી જાય.
ઉધું હે.
તો બસ હવે આપે જઈ છી ઘરે. તો આપણા વ્લોગને આપે અહીંયા જ કરીએ end. So like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય. અને હવે હું વ્લોગ શૂટ નહીં કરું because કે મારા ફોનમાં ચાર્જ નહીં અને જો કે ફોન મળશે તો હું કરીશ, નકર તો આપણે હમણાં જ એન્ડ કરી નાખી. ઓકે, બાય. બહુ મજા આવી ગઈ.